વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. randher વિસ્તારમાં અને athwa વિસ્તારમાં ખરાબ પાણી આવતા randher ઇન્ટેકવેલ અને વોટર વર્કમાં તપાસ કરતા પાણી સર્વે કરવા નીકળેલા અધિકારીઓને ડ્રેનેજ લાઇનના ભૂતિયા કનેક્શન મળી આવ્યા હતા. સૂર્યપુત્રી તાપી નદીના સર્વે કરવા નીકળેલા અધિકારીઓને ગેરકાયદેસર દારૂની ભઠ્ઠીઓ મળી આવી હતી.
નદીના કિનારે દારૂની ભઠ્ઠી બનાવવામાં આવી છે. તેમાંથી નીકળતું દૂષિત પાણી પણ નદીમાં છોડવામાં આવે છે. તાપીમાં કેમિકલયુક્ત દૂષિત પાણી છોડવામાં આવે છે. કરોડો રૂપિયાના ખર્ચે શુદ્ધિકરણ પાછળ ખર્ચવામાં આવે છે. સુરતમાં અલગ અલગ વિસ્તારોના ડ્રેનેજ લાઇનના કનેક્શન પણ તાપીમાં આવ્યા છે. સૂર્યપુત્રી તાપી નદીનું પાણી સુરત શહેરના લોકોને પીવા માટે આપવામાં આવે છે. માત્ર ગેરકાયદે ગટર જોડાણ જ નહીં, પરંતુ તાપી નદીના ઉપરવાસના નીર દૂષિત થવા માટે ટાપુ પર ધમધમી રહેલી દેશી દારૂની ભઠ્ઠીઓને પણ જવાબદાર માનવામાં આવી હતી. વરિયાવ ફ્લડગેટથી આગળ વધતા જ તાપી નદીની મધ્યમાં વિશાળ ટાપુ પર દારૂ ગાળવામાં આવી રહ્યું છે, જ્યાં બોટ સિવાય પહોંચી શકાતું પણ નથી. પાણી સમિતિના ઉપાધ્યક્ષને સ્થાનિક નાવિક અને માછીમારોએ કહ્યું કે મળસ્કેથી બપોર સુધીમાં વેપલો ચાલે છે, જ્યારે દારૂ ગાળી લીધા પછી બચી જતું કેમિકલ સહિતનું પ્રવાહી બારોબાર નદીમાં જ નાશ કરવા માટે ઠાલવી દેવામાં આવે છે. આ ભઠ્ઠી પર પોલીસ પણ પહોંચી ન શકે તે રીતે ભઠ્ઠીને ચારે બાજુથી ઘાસ અને વૃક્ષોથી ઢાંકી રખાય છે. ફ્લડગેટમાંથી ભર ઉનાળે તાપીમાં કેમિકલવાળું પાણી ઠલવાય છે. ઇન્ટેકવેલથી ઉલેચેલા પીવાના પાણીની ગુણવત્તા કથળી અને પ્રોડક્શન પણ ઘટી ગયું. રાંદેરમાં ગંદા પાણીની ફરિયાદો બાદ હાઇડ્રોલિક વિભાગે તબેલાઓમાંથી તાપીના ઉપરવાસમાં ઠલવાતી ગંદકી જવાબદાર હોવાનું ઘટસ્ફોટ કરતા પાણી સમિતિના ઉપાધ્યક્ષ સાથે randher ઇન્ટેકવેલથી છાપરાભાઠા સુધી સર્ચ કર્યું તો વરિયાવ પાસે તીવ્ર દુર્ગંધવાળી ગંદકી ફ્લડગેટમાંથી નદીમાં ઠલવાતી મળી હતી. ફ્લડગેટ માત્ર ચોમાસામાં જ ચાલે છે, જેથી ટીમ પણ ચોંકી ઉઠી હતી. વિભાગે કહ્યું હતું કે ઇન્ટેકવેલમાંથી પાણીને માત્ર ઉલેચીને વારીગૃહમાં ફિલ્ટર કરવા મોકલાય છે. ગંદા પાણી સારી રીતે પ્રોસેસ કરીને જ સપ્લાય કરવામાં આવે છે, પરંતુ પાણીમાં વધારે ગંદકી હોવાથી પ્રોડક્શન ઘટી જાય છે.
કેટલાક દિવસોથી સુરત શહેરમાં અને વિશેષ randher ઝોન વિસ્તારમાં અને athwa ઝોન વિસ્તારમાં ગંદા પાણીની ખૂબ જ રાવ ઉઠી હતી. અમે randher ઇન્ટેકવેલમાં તપાસ કરી, randher વોટર વર્ક્સમાં તપાસ કરતાં માલુમ પડ્યું કે પાણી જે નદીમાંથી જે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવે છે, જેના કારણે અમે બોટમાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. સમિતિના અધ્યક્ષના આદેશ અને અમારા મેયરશ્રીના માર્ગદર્શન હેઠળ અમે સમગ્ર તાપી નદીમાં જ્યાં જ્યાં ઇન્ટેકવેલ છે ત્યાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. પરંતુ ત્યાં સર્વે કરતાં માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ હાલ પણ ડ્રેનેજના ગુફિયા ભૂટિયા કનેક્શન છે, જે આઉટલેટ નદીમાં જેનું પાણી ગંદુ પાણી આવે છે. તે સિવાય એક ચોંકાવનારું જે માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ દારૂની ઇલીગલ ભઠ્ઠીઓ પણ છે, જે ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા ચલાવવામાં આવે છે નદીની વચ્ચોવચ્ચ ટાપુમાં.
માત્ર વરિયાવ જ નહીં, તાપી પટમાં અઢી કિલોમીટરના અંતરે આગળ વધતા છાપરાભાઠા ફ્લડગેટથી પણ ગંદા પાણી નદીમાં ઠલવાઈ રહ્યા છે. આ દ્રશ્યો જોતા જ પાણી સમિતિના ઉપાધ્યક્ષ કૃણાલ સેલરે વિભાગના અધિકારીઓને માહિતગાર કર્યા હતા. તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બાદ પણ નદીમાં ઠલવાતી ગંદકી મામલે તાત્કાલિક કાર્યવાહીના આદેશ કર્યા હતા.